કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ગામે લાખાપરની બાજુમાં આવેલ ડી કંપનીના કામદારો દ્વારા ધ્વજને સલામી આપવામાં આવી હતી અને વંદે માતરમના નારા લગાવવામાં આવ્યા હતા. All India SC ST OBC Minorities મહાસંઘ દ્વારા 15મી ઓગસ્ટના 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમમાં પ્રમુખ સહિત All India SC ST OBC Minorities મહાસંગઠનના Kutch Bhuj જિલ્લા સંગઠનના પ્રમુખ ખેમચંદ ઉર્ફ હમીરભાઈ શામળિયા, સંગઠનના કાર્યકર્તા, સામાજિક અલગ અલગ જગ્યાએ ફરજ બજાવતા કાર્યકર્તા, જેમાં ખાનજીભાઈ ફફલ, બાબુભાઈ મેરિયા, શંકરભાઈ ઠાકોર, અરવિંદભાઈ કાગી, રૂપાભાઈ શામળિયા, કાનજીભાઈ ઠાકોર, પ્રભુભાઈ ઠાકોર તેમજ તમામ વર્કરો, આગેવાનો, અન્ય નાગરિકો ઉપસ્થિત રહી 79માં સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી અને સમગ્ર ભારતવાસીઓને શુભકામનાઓ પાઠવી હતી.